માતાજી મિત્રો, એક નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. અને આજનો વ્લોગ પણ આપણો ખેતી વિશે રહેવાનો છે. અને ખેતીની વાત કરીએ તો આપણે ગુલાબનું ખેતી કરીએ છીએ, તો ગુલાબનો આજનો વ્લોગ આપણો રહેવાનો છે. તો ચલો, આપણે 3 દિવસ પહેલાં એક વ્લોગ અપલોડ કર્યો હતો અને તમને થોડી ઘણી માહિતી આપી હતી અને ગુલાબની ફૂટને કેવું હતું એ પણ તમને બતાવ્યું હતું. આપણે જે સ્પ્રે કર્યો હતો અને જે ગુલાબમાં આપણે ટુવા આપ્યા હતા એને લઈને અત્યારે થોડું ઘણું 10 દિવસ જેવું રિઝલ્ટ કેવું મળ્યું છે તમને બતાવીએ. અને બીજું કે અત્યારે ગુલાબના ભાવ ઓછા થઈ ગયા છે, 40થી લઈને 60 રૂપિયા સુધી ગુલાબ અંદર ઓપન વેચાય છે. અને લેમનની વાત કરું તો લેમનનું 400-500થી બજાર હતું, પણ એમાં પણ થોડું ડાઉન થઈ ગયું છે. તો લેમન પણ વિચારીને તોડજો અને ગુલાબનો તો વાંધો ના આવે, ગુલાબ તો તમારે નીકળી જાય, પણ લેમન બહુ વિચારીને તોડવી જરૂરી છે, કારણ કે એનો નિકાલ કરવો બહુ કાઠું પડી જાય છે. તો ચલો, આપણે ખેતરમાં ફૂટ કેવી આવી છે એ તમને બતાવીએ. 10 દિવસ જેવું આપણે થઈ ગયું છે. તો જુઓ, આ રીતની કંઈક ફૂટ આપણામાં આવી છે. તો આ બધી નવી ફ્રેશ ફૂટ આવી ગઈ છે. અને આ થોડું વાતાવરણ જે બગડ્યું છે એને લઈને પણ આપણા ફૂટમાં પણ થોડો ઘણો પ્રોબ્લેમ રહે, તો દવાને એવું થોડું જલ્દી આપણે સ્પ્રે કરવો જરૂરી છે, બરાબર છે. તો જો આ રીતના આપણી ગુલાબની ક્વોલિટી છે. કલર તો અત્યારે બધાનામાં જેના દવાનો સ્પ્રે કર્યો છે કે નહીં કર્યો એમના કલર ક્વોલિટી તો બહુ મસ્ત આવી ગઈ છે ગુલાબની. આ તમે જોઈ રહ્યા છો, ઉપરથી બ્લેક થઈ જાય છે ગુલાબ, તે રીતનું આ થઈ ગયું છે ગુલાબ. અને જુઓ તમે, આપણા ગુલાબની અંદર જે આપણે ટુવાની કર્યું હતું એની ફૂટ આવી ગઈ છે. તો આ રીતની નવી ફૂટ આવવાનું શરૂ થઈ ગયું છે. તે દિવસ મેં તમને બતાવ્યું હતું પણ એ આપણે ઓછું હતું. તો તમે જોઈ રહ્યા છો, જોઈ લો, આ રીતે ફૂટ આવી છે નવી. અને શિયાળો છે એના લઈને આ રીતના આપણે ફૂટ આવે જ છે, પણ આપણે થોડું ખાતરને એવું આપ્યું હતું જે ટુવા, એના લઈને આ રીતની ફૂટ ખેતરમાં આવી ગઈ છે. અને ક્વોલિટી ગુલાબની પણ તમને બતાવી દઉં. આ બધું હજુ આપણે નવી જે ફ્રેશ ફૂટ આવી છે તો આ રીતે આવે છે, જોઈ લો. તો એનું તો હજુ ગુલાબ આપણામાં ચાલુ થયું નથી. આ જે પહેલાં ફૂટ આવી હતી એનું જ ગુલાબ આપણામાં જોવા મળી રહ્યું છે અત્યારે. આ પણ તમને બતાવું, જુઓ આ રીતના થઈ ગયું. અને ગુલાબ કરી તો અત્યારે કરી જે ઠંડીનું વાતાવરણ છે, પણ એની અંદર અત્યારે ઠંડી પડી રહી નથી. તો અત્યારે વાતાવરણ થોડું વાદળવાળું હોય છે અને એટલે કરીએ તો ભાગ્યે જ કોઈક નામ જોવા મળે અને ફુગ્ગા જ થઈ જાય. અને આ જુઓ તમે, આ રીતના ફૂટ આવી છે આપણામાં. તમને આખા ખેતરમાં ફરીને બતાવી દઈએ. અને જે નીચે પેલા લાંબા શેગા નીકળે છે એ પણ આપણે કન્ટિન્યુ ચાલુ છે ફૂટ આવવાનું. તો એમાં તમારો માલ જે બે આવે ને એના વજન અને બીજું કે એની અંદર માલને જે નીચેથી જે લાંબો શેગો નીકળે તમને આગળ બતાવું, એની અંદર તમારું વજન બી જોરદાર રહેશે અને એની ડાળી લાંબી થઈ જશે અને બીજું કે એને જાડી પણ રહેશે. તો એની અંદર આપણે જે માલ નીકળે એ બહુ જોરદાર માલ નીકળે છે એમાં. અને એમાં કરીઓ તો પણ લગભગ એક શેગાની અંદર આપણે અંદાજિત કહું તો તમને 10 કરી તો એ મિનિમમ જોવા તમને મળી જ જાય, બરાબર છે. એ બીજું પાછું જે ખાતરને એવું આપણે આપીએ એના ઉપર પણ આધાર રહે, બરાબર. તો આપણે ફૂટ આવી ખેતરમાં તમને બતાવી દઈએ.
તો આ રીતના વાગે છે. તો તમે પણ થોડું રેગ્યુલર અત્યારે સ્પ્રેનું ને એ દવાનું થોડું ધ્યાન રાખજો, કારણ કે આ વાતાવરણ એવું ચેન્જ થઈ ગયું છે વાદળવાળું, એને લઈને જીવાતને એ બધું વધારે આવી જાય છે. અને આ બગલો આમાં ખેતરમાં આવ્યો છે. આ એક નીલગીરી છે, પણ એને લઈને એ બગાડ પણ આપણા ગુલાબમાં થાય છે. તમને એ બતાવી દઈએ આપણે એ બગલાને લીધે. આ બગલાનું નામ બામ તો આપણને ખબર નહીં, પણ તો બગલા રીતના આપણે ઓળખીએ છીએ. તો એ ગુલાબ થોડાક બગાડી નાખે છે આપણા. અને આ જુઓ તમે, આખા ખેતરમાં આ રીતની ફૂટ આપણામાં આવવાનું શરૂ થઈ ગયું છે. તે દિવસ તમને બતાવ્યું હતું, પણ અને બીજું કે હજુ તાપ બહુ નીકળતો નહીં, એને લઈને પણ આપણે થોડી લેટ ફૂટ આવે છે, બરાબર છે. તો તાપ કન્ટિન્યુ આપણે મળે તો એના લઈને થોડી જલ્દી ફૂટ આવે, કારણ કે ગુલાબ જે ખોરાક લેવો જોઈએ એ ખોરાક તાપના લઈને જ લે, બરાબર છે. તો એના લઈને ગુલાબ જે ખોરાક લે, અત્યારે વાતાવરણ આવું છે ને એના લઈને ગુલાબ ખોરાક બરોબર લઈ નહીં શકતો, એને લઈને પણ અત્યારે આપણે ફૂટ થોડી લેટ આવે છે. મારામાં પણ આ વખત બહુ લેટ ફૂટ આવી છે. જો આ જે બગલાનું મેં તમે આ કેવું કરી મેલું છે જુઓ તમે ખાલી આ ગુલાબની હાલત. આ તો આખી લાઈન હતી, પણ આપણે નીલગીરી કાઢી નાખી, આ એક જ છે ખેતરની અંદર. આવું કરી મૂકે છે બગલા જે છે એ. અને બીજું તમે જોઈ રહ્યા છો, જો આ નીચે આ જે ફૂટ આવી છે, જે શેગાવારી મેં તમને કહી, એમાં આ રીતની કરીઓ બધી બેસે છે. જુઓ આ જે નવી ફૂટ છે ને એ, તો આ ફૂટ આપણે બહુ સારી આવે છે અને એની અંદર બહુ સારો માલ પણ હોય છે, એનું વજન પણ બહુ જોરદાર થાય છે. જુઓ તમને આ કરીઓ આવી ગઈ છે, થોડી વહેલી ફૂટ આવી હતી. તો આ રીતની લગભગ જો તમે તમને કીધું એ રીતના 10 કરી તો હોય જ, તમે આ જોઈ રહ્યા છો. એ રીતની ફૂટ આવે ને તો તમારા ગુલાબનો માલ પણ ગ્રોથ વધી જાય, માલ વધી જાય, બધી રીતના વધી જાય છે. જો આ આપણે આ નવી ફૂટ આવવાનું શરૂ છે. જે આપણે ટુવા આપ્યા હતા ને બીજું કે જે દવાનો સ્પ્રે કર્યો હતો, તો આપણે દવા બહુ હેવી સ્પ્રે કરતા નહીં, જરૂર પડે તો કરી રાખીએ, નહીં તો આપણે બહુ કરતા છે નહીં. જોઈ લો, અરે આ પહેલાં ફૂટ આવી ગઈ હતી તો એની કરીઓ તમે જોઈ રહ્યા છો, એની ક્વોલિટી પણ જોઈ લો ના દાંડી પણ જુઓ તમે. આ ખાતર પહેલાં જ્યાં ટુવા આપ્યા ને પહેલાંની છે, તો એ તમે જોઈ રહ્યા છો આ રીતના ક્વોલિટી ગુલાબની થઈ જાય છે. અને બીજું કે લેમનનો ગ્રોથ જો ખાલી અહીંયા આગળ આ એક ખેતર છે, આ જુઓ તમે ઝૂમ કરીને થોડું બતાવી દઉં, આ કેટલી બધી લેમન છે. પરમ દિવસે તોડી હતી તો પણ આપણે ફૂલ અંદર લેમન થઈ ગઈ છે. તો જોઈ રહ્યા છો, એમણે પરમ દિવસે તોડી હતી, આપણે જે બ્લોગ પહેલાં શૂટ કર્યો હતો એ દિવસે તોડી હતી, તો પણ એમાં લેમન ફૂલ છે. એટલે લેમન બહુ વિચારીને તોડજો, એનું બજાર ક્યારે વધે ઓછું થઈ જાય કંઈ ખબર નહીં. ગુલાબ તો એક સમય તમે પત્તી કરો તો પણ ચાલી જાય, એમાંય પણ માલમાં જતું રહે, લેમન ના જાય. જો આ રીતના નવી ફૂટ આવે ને જે નીચેથી, જો આ તમે બતાવીએ, આ નીચેથી જે શેગો નીકળ્યો એ આ રીતની ફૂટ આવે છે. જુઓ તમે, તો આવી ફૂટ આવે, બરાબર. શિયાળામાં તો આવે જ છે, તમને ખબર છે, મને ખબર છે. જે લોકો તેમને પણ કહી દઈએ, શિયાળામાં એ રીતની ફૂટ આવે, એ હાથ સાચવવી બહુ જરૂરી છે. કારણ કે જો તમારે એની અંદર જીવાત આવી અને તમે 1-2 દિવસ ધ્યાન ના આપ્યું તો એને લઈને આખા ગુલાબ જે તમારે અત્યારે નવી ફૂટ આવી છે ને, એ આખું ગુલાબ તમારે બગડી જ જશે. ખાલી 2 જ દિવસની અંદર તમારે બધું ડાઘીવાળું ગુલાબ થઈ જશે. એટલે જીવાતની પણ દવા તમારે સ્પ્રે કરવાનો જે હોય છે એ કન્ટિન્યુ તમારે સ્પ્રે કરતું જ રહેવું. કારણ કે મેં 1-2 દિવસ લેટ કર્યો હતો તો મારામાં પણ ખાસું બધું બગડી ગયું હતું ગુલાબ. હવે પાછું અઠવાડિયે પાછું સુધરી રહે, બરાબર. જ્યાં સુધી એ નવી ફૂટ ના આવે અને એનું ગુલાબ ના ચાલુ થાય ત્યાં સુધી તમારી ફૂટ બગડી જ જાય, બરાબર. એને લઈને આપણે થોડો સ્પ્રે અત્યારે વધારે વહેલો કરી લેવાનો. અને આ રીતના આપણે આ ફૂટ માર બગડી જાય તો આ જ્યાં સુધી આ કરીને અને જ્યાં નવો માલ જે બધો બેઠો છે એ પતે નહીં ત્યાં સુધી આપણે નવું પાછું રિકવર થાય નહીં, બરાબર. તો આપણે આ જ મેન આપણે ફૂટ જે આવી નવી એ જ હાથ સાચવવાની, બરાબર. પછી જે જૂની ફૂટ હોય તો તમારે જતી રહે એટલે વાંધો ના આવે. પણ આ ફૂટ, આ તમારી જે નવી બધી ફૂટ આવે બધીમાં જો તમારી જીવાત વધારે આવી ગઈ અને જો બગડ ડંખ માર્યા તો આપણે આ ચૂસ્યા જીવાત જે હોય છે એના લઈને ખરાબ થઈ તો તમને કરી એવી હોય તો મારા બતાવું. એવી જો કરી થઈ ગઈ તમારે તો તમારે આખો મહિનો સમજી લેવાનું કે આપણે આખો મહિનો તમારો ગુલાબ એવું ખરાબ જ નીકળશે. તો આપણે એને કહી દઉં તમને, તો આપણે થોડી વહેલું આપણે દવાનો સ્પ્રે કરી દેવાનો. પૈસાને થોડા જોઈને નહીં રહેવાનું, કારણ કે પૈસા તો તમારા કવર પાછા થઈ જ જાય છે, બધાને ખબર છે ગુલાબમાં. આ મહિને નહીં તો આવતા મહિને આપણે પાછું કવર તો કરી જ લઈએ, બરાબર છે. એટલે થોડું ધ્યાન આપવું જરૂરી છે. હું પણ પહેલાં ધ્યાન નહોતો જ આપતો, પણ હવે થોડે થોડે બધી માહિતી મળી એ રીતના આપણે બધું ધ્યાન આપી અને કમ્પ્લીટ કરીએ છીએ. તો મિત્રો, અમારા વ્લોગ જે જુઓ છો તમને ગમે તો લાઇક કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને જે ઇન્સ્ટાગ્રામ આઈડી છે એને ફોલો કરી જજો, બરાબર. તો આપણો વ્લોગ આપણે અહીંયા જ પૂરો કરીએ છીએ. તો જય માતાજી, જય શ્રી.